આ ઉજવણીમાં સામેલ થયા છો.
ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે ભારત માતા કે.
कर्मठ शोले, कलकत्ता शोले, उज्ज्वल शोले, गुजराती शोले,
क्रांति शोले,
जिस पे मर मिटे लहरा वो झंडा, हर गली घर में है लोहे का बंदा। जिस पे मर मिटे लहरा वो झंडा, हर गली घर में है लोहे का बंदा। उजले शोले, उजले शोले, जिगरा शोले, शोले, चल चल शोले, शोले, धरती हिला दे ये हर सीमा है। जिस पे मर मिटे लहरा वो झंडा, हर गली घर में है लोहे का बंदा।
જાન્યુઆરી નિમિત્તે આજે કયા પ્રકારનું અનાવરણ કર્યું, શું કહેશો?
સંવિધાનના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને કોટી કોટી વંદન કરી આજના 26મી જનવરીના 76માં પ્રજાસત્તાક દિવસની સૌએ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ વર્તમાન વર્ષમાં ભારતીય બંધારણનું 75મો વર્ષના ગૌરવપૂર્ણ વારસો ધરાવે છે. આ લોકશાહીના આ દાયકામાં લોકશાહીના સિદ્ધાંતોને મજબૂત બનાવવા અને વિશ્વના સૌથી વિશાળ ભારત દેશે લોકશાહીમાં પોતાનું અગ્રણ્ય સ્થાન મેળવ્યું છે. અને આ 75મા વર્ષ દરમિયાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં પ્રજા સાથે પ્રજાના હિતમાં નીતિ નિયમ બનાવવા અને વિકાસ પ્રેરક અભિગમ અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતીય નિયમોનું, સિદ્ધાંતોનું, મૂલ્યનું ઉજાગરણ થયું છે. અને એની સાથે સાથે આ 75 વર્ષ દરમિયાન ભારત દેશે સમાનતા, સ્વતંત્રતા અને નીતિ નિયમના અને ન્યાયના સિદ્ધાંતોમાં અગ્રણ્ય સ્થાન મેળવ્યું છે. અને આ દરેક ભારતીય માટે ગૌરવ અને અનેકા અનેક એમ કહેવાય કે ગૌરવ અને સૌને, પ્રજાને, સૌને આ એક વિશેષ પ્રકારનો સંદેશો છે કે આપણે સૌએ સાથે મળીને આપણે સૌએ આ દેશના રાષ્ટ્રના નિર્માણમાં આપણી સહભાગિતા નિભાવીએ. અને આજે અહીંયા આ 76માં ગણતંત્ર રાષ્ટ્રીય પર્વની ઉજવણીના પ્રસંગે અહીંયા સૌએ ફાયર બ્રિગેડના જવાનોની પરેડ અને સાથે સાથે એએમસી સ્કૂલ બોર્ડના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને સ્વાતંત્ર્ય સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું. અને એની સાથે સાથે અહીંયા ઉપસ્થિત સમસ્ત ફાયર બ્રિગેડના જવાનો, યુવાનો, કર્મચારીગણ, અધિકારીગણ, શહેરીજન અને સૌએ જનપ્રતિનિધિઓના આ શુભ પ્રસંગે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સ્વચ્છતા મામલે પણ એવોર્ડ આપવામાં આવ્યો ઘણા બધા લોકોને અને કયા વોર્ડને એવોર્ડ સ્વચ્છતાનો મળ્યો?
સૌપ્રથમ જે આપણે માનનીય વડાપ્રધાનશ્રીનું આહવાન સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે અહીંયા સૌથી વધારે જેમની સોસાયટીઓમાં આપણે એક અહીંયા આહવાન ચલાવ્યું અને આ આહવાનમાં સફળતા જે પ્રાપ્ત કરે છે, બોડકદેવ વોર્ડમાં જે સ્વચ્છતાનું પ્રથમ નંબર પ્રાપ્ત કર્યું છે, એ અને સૌના માટે એક પ્રેરક અને પ્રોત્સાહનવર્ધક રહેશે.
11,000 રૂપિયા કમલ કિશોર પરમાર, સફાઈ કર્મી, ખૂબ ખૂબ અભિનંદન. પશ્ચિમ ઝોન, નવરંગપુરા વોર્ડ, કમલેશભાઈ કમલ કિશોર પરમાર, શ્રી કમલ કિશોર પરમાર. એમ.